માણાવદરની પંચશીલ સોસાયટીમાં છેલ્લા 14 વર્ષથી ગણેશ મહોત્સવ વિવિધ સાંસ્કૃતિક તથા ધાર્મિક પ્રવૃત્તિઓ દ્વારા યોજાય છે અને તેનું નામ welcome group કા રાજા તેવું રાખવામાં આવ્યું છે. આ ગણેશોત્સવની વિશેષતા એ છે કે અહીં નાના નાના બાળકોને કેન્દ્રમાં રાખીને તેમનું આંતર કૌશલ્ય ખીલે તે માટેના કાર્યક્રમોને જોર આપવામાં આવ્યું છે. ગણેશજીની મહાઆરતી બાદ નાના નાના બાળકો અહીં જુદી જુદી રમતો રમાડવામાં આવે છે અને તેમની આંતરિક શક્તિઓને ઉજાગર કરવામાં આવે છે. સાંજના સમયે ધાર્મિક ધૂન, ભજન તથા દાંડિયારાસ, અન્નકૂટ દર્શન, કથા વાર્તામાં જનમેદની ઉમટી પડે છે. બાળકો માટે ખાસ પ્રકારની અંતાક્ષરીમાં ભાગ લેવા નાના બાળકો અહીં એકત્રિત થતા હોય છે.
બાકી બધા બેસી જાય. મનોજભાઈ આપણી વચ્ચે. તો આજે શ્રીમદ ભાગવતના અભાલલોચના શંભુ ભગવાન આ મહાઆરતીનો લાભ.
જી, ઓકે.
મારું નામ દેવાંગ રાયકુનલિયા છે. અમે પંચશીલ સોસાયટી માણાવદરમાં રહીએ છીએ અને અમારું ગ્રુપ welcome group છે. આ પંચશીલ સોસાયટીમાં અમે છેલ્લા 14 વર્ષથી ગણપતિ મહોત્સવ ઉજવીએ છીએ અને જ્યારે અમે સ્ટાર્ટ કર્યું ત્યારે અમે નાનકડી ઝૂંપડીમાંથી સ્ટાર્ટ કર્યું હતું અને અત્યારે દાદાની કૃપાથી ભવ્યથી ભવ્ય 11 દિવસનો આનંદ કરીએ. પહેલાં અમે 3 દિવસ ગણપતિ દાદાનો ઉત્સવ ઉજવતા હતા, પછી કૃપા દાદાની થઈ એટલે 7 દિવસ, પછી કૃપા થઈ એટલે 11 દિવસ. હવે દાદાના અમે આનંદ ઉત્સવથી આ તહેવાર ઉજવીએ છીએ અને સોસાયટીમાં અમારી આજુબાજુના બધા જ લોકોનો અમને પૂરતો સપોર્ટ છે. અહીંયાના માણાવદરના વેપારી અગ્રણીઓ ભાઈઓ બધા અહીંયા દર્શન કરવા આવે છે. બધા ભક્તો આખો દિવસ માટે દર્શન કરવા આવે છે, બધા કપલ્સ આવે છે અને અહીંયા અમારું ગ્રુપ બધા ફેમિલી ગ્રુપ છે. અમે દરરોજ રાતના એક દિવસ બાળકોને બહુ ગણપતિ દાદા પ્રિય હોય છે એટલે બાળકોના પ્રોગ્રામ અવનવા રાખીએ છીએ, એમના ડાન્સ રાખીએ છીએ, અંતાક્ષરી રાખીએ છીએ. દાંડિયાસનું આયોજન કાલે છે, રવિવારે અન્નકૂટના દર્શન થશે અને સોમવારે સત્યનારાયણ ભગવાનની કથા રાખી છે.
જી, ઓકે.
મારું નામ નેહા શિંગાલા છે. અમે લોકો આ પંચશીલ સોસાયટીમાં માણાવદર ગણેશ સ્થાપના કરે છે. છેલ્લા 14 વર્ષથી કરીએ છીએ અને એનું ભવ્ય આયોજન કરીએ છીએ. એવરી યર કંઈક નવું નવું કરવાનું ટ્રાય કરીએ છીએ, જેમ કે આરતી હોય છે, મહાઆરતી હોય છે, પછી આપણે ગેમ્સ રમાડીએ છોકરાઓને, રોજે કાંઈ ને કાંઈ પ્રોગ્રામ રાખીએ જ છીએ અને છેલ્લે ગરબા, અન્નકૂટ, એટલે મતલબ રોજે કાંઈક ને કાંઈક નવું નવું કરવાની ટ્રાય કરીએ, જેમ કે છોકરાઓને બી મજા આવે, લેડીઝને બી મજા આવે ને મતલબ બધા સરસ એન્જોય કરી શકે.